પ્રાઇવેટ પાવરગ્રીડ કંપની દ્વારા ખેડૂતોના ખેતરમાં ઊભા કરેલા થાંભલા બાબતે યોગ્ય વળતર ચૂકવવા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું પાટણના ધારાસભ્ય ડોક્ટર કીટ પટેલ અને ચાણસમાના ધારાસભ્ય દિનેશજી ઠાકોરને સાથે રાખીને પાવરગ્રીડ કોર્પોરેશન દ્વારા સાતસો પાસઠ કેબી ડબલ સર્કિટ બનાસકાંઠા અમદાવાદ ટ્રાન્સમિશન લાઇનના નિર્માણ કાર્યની બાબતમાં જંત્રીની જગ્યાએ હાલના બજારના ભાવથી વળતર ચૂકવવા સહિતના વિવિધ પ્રશ્ને કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને આ મામલે ખેડૂતોને યોગ્ય વળતર નહીં ચૂકવાય તો ગાંધીનગર ખાતે ગાંધીજી ઇન્ડિયા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી આજે ક્રિડ કોર્પોરેશન એક પ્રાઇવેટ કંપની દ્વારા ઉત્તર ગુજરાતના ખેડૂતોના ખેતરની અંદર વીજ થાબલા ઊભા કરવામાં આવે છે આ વિસ્તારના ખેડૂતોની માંગ છે કે જે રીતે રાજ્યની અંદર એક જ પોલિસી હોવી જોઈએ આજ મહિનામાં મોરબી ની અંદર જે વરતર ચૂકવાયું એ વરતર પાટણ ની અંદર પણ ચૂકવાવું જોઈએ પોલીસ નો દુરુપયોગ કરી અને ખેડૂતોને હેરાન કરવામાં આવે છે જે સરકારની ગાઈડલાઈન છે ફાઉન્ડેશન ભરાય તો ચાલીસ ટકા વળતર ચૂકવવું એ વળતર પણ ચૂકવવામાં આવતું નથી હજી તમામ ખેડૂતો અહીં આવ્યા છે અમે ખેડૂતોની સાથે છે અને અમે ખેડૂતોને અને મીડિયા સમક્ષ કહીએ છીએ કે ખેડૂતો એ મજબૂત થવું પડશે ખેડૂતો ખેડૂતોએ જગતનો તાત છે અને ભીખ માગવાનું બંધ કરી દેવું પડશે થાંભલા તોડી નાખવા પડશે જેસીબી હોય રાતે હું કહો છું ખેડૂતોને મીડિયાની સામે કે જો એમને વર્તત ચૂકવાય સિવાય કોઈ પણ પોલીસ અધિકારી કે કંપનીના માણસ સંદર્ભે છે તો એ એ થાંભલા ઊભા કરે થાંભલા તોડી નાખો તમારો અધિકાર છે તમારી જમીન બચાવવી હોય તો તમારે મજબૂત થવું પડશે બાકી તમે મુખ્યમંત્રીને મળશો કલેકશન કગરવાથી કઈ થવાનું નથી તમે ધરતીને પાટુ મારી અને પેદા કરવા માણસ છો તમે મજબૂત થાવ તો જ તમે ટકી નકર તમારી નો પણ ભવિષ્યની અંદર કલેક્ટર તો શું કે કલેક્ટરની તો જે પ્રમાણે ગાઈડલાઈન છે અને સરકારનો પરિપત્ર છે એ પ્રમાણે પણ હું પણ અભ્યાસ કરવાનો છું અને હું કાલે મુખ્યમંત્રી અને ઊર્જા મંત્રીને આમના ખેડૂતોના બે ચાર પ્રતિનિધિ લઈને મળીશ કે પોલિસી જુદી જુદી કઈ રીતે હોય શકે જે વળતર ચૂકવાયું હોય આજથી દસ વર્ષ પહેલા એનાથી અત્યારે ઓછું વળતર મળે કે મોરબીની અંદર જે વળતર ચૂકવાયું એનાથી ચાર ગણા ઓછું ઉત્તર ગુજરાતની અંદર મળે આ બાબત યોગ્ય નથી અમે અભ્યાસ કરી અને મુખ્યમંત્રી અને મંત્રીને ખેડૂતોના બે પ્રતિનિધિને સાથે રાખીને મળીશું